आदि આદિવાસી સમાજ ભણેલો ગણેલો જાગૃત થઈ ચુક્યો છે શ્વેત પત્ર શું છે એ અમને સારી રીતે ખબર છે અને આ લોકો બે હાજર બાવીસ માં પણ આજ લોલીપોપ આપીને ચૂંટણી સમયે અમને કીધું હતું કે બીજે તરફ મુખ્યમંત્રી આવીને રદ કરે છે તમને ભાજપ સરકાર ઉપર ચલ્લીનો નો પણ વિશ્વાસ રહ્યો નથી આદિવાસી સમાજ જાગી ચૂક્યો છે અને આદિવાસી સમાજની મહિલાઓ